નમસ્કાર, હું છું આપની સાથે મિલન અને આપ જોઈ રહ્યા છો Bole Che Vidhansabha Navajivan News પર. રોજની જેમ આજે પણ અમે લઈને આવ્યા છીએ આપના માટે વિધાનસભાની અવનવી વાતો, વિધાનસભાની હળવી વાતો અને ત્યાં ચર્ચાતા પ્રજાના પ્રશ્નો. આપણી સાથે છે તોફિક ઘાંચી, કે જેઓ વિધાનસભા અને સચિવાલયનું રિપોર્ટિંગ કરે છે Navajivan News માટે. તો તોફિક, આપણા દર્શકોને જણાવો કે આજે વિધાનસભામાં શું નવું હતું?
સૌથી પહેલાં તો આજે બેઠક છે વહેલી હતી, 9 વાગ્યાની બેઠક હતી, એક જ બેઠક હતી.
અચ્છા, 9 વાગ્યાનું સત્ર હતું. હા.
પરંતુ આ બેઠક આટલી વહેલી હોવા છતાં આજે વિદ્યાર્થીઓ વધારે હતા
અચ્છા, જે શાળાના વિદ્યાર્થીઓ મુલાકાત લેવા આવતા હોય વિધાનસભાની.
શાળાના. હા, મુલાકાતીઓ પણ આજે વધારે હતા.
જી
એટલે બેઠક વહેલી હોય ને બધા વહેલા આવે એટલે એક સારી વાત કહેવાય.
જી બિલકુલ.
એક એ મુદ્દો હતો વિધાનસભામાં. બીજું હતું કે આજે જે ગોંડલનું અત્યારે એક પ્રકરણ ચાલી રહ્યું છે પેલા જાટ યુવાનને લઈને, રાજકુમાર જાટ, હા, એના પિતા વારંવાર આરોપ લગાવી રહ્યા છે ત્યાં સ્થાનિક કે ભાઈ જે ધારાસભ્ય છે એમના કે ભાઈ એમના પુત્રનું જે પ્રકારે શંકાસ્પદ મૃત્યુ થયું છે, પોલીસે પહેલે કેસ ના લીધો, પછી પોલીસે તપાસ કરીને એમાં એક વાત એવી સામે આવી કે ભાઈ આ જે યુવક છે તેનું મૃત્યુ માર્ગ અકસ્માતના કારણે થયું છે.
હા, રાજકુમાર જાટ. હા હા. હમ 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 હમ
યુવકનો ન્યૂડ વિડીયો પણ આવ્યો હતો, સીસીટીવી પણ અલગ અલગ એંગલથી સામે આવ્યા છે.
જી.
આ યુવકના શંકાસ્પદ મોતને લઈને આજે પહેલીવાર મામલો પહોંચ્યો મુખ્યમંત્રી પાસે.
હા, આ છોકરાના મોતને લઈને સંસદમાં પણ આ પ્રશ્ન ઉઠી ચૂક્યો છે, પણ ગુજરાત વિધાનસભામાં પહેલી વાર આવ્યો.
હા, વિધાનસભામાં નહીં, એ લોકો મુખ્યમંત્રીને રૂબરૂ મળવા આવ્યા હતા.
જી, મુખ્યમંત્રીને મળવા.
વિધાનસભામાં નહીં, મુખ્યમંત્રીનો સમય લીધો.
હમ
પરંતુ જ્યારે બેઠક ચાલુ એટલે કે સત્ર ચાલુ એ દરમિયાન મુખ્યમંત્રી કે જે મંત્રી હોય તેમના કાર્યાલય આજ વિધાનસભાના અંદરના ભાગમાં ચાલુ હોય છે, એટલે એમણે સમય લીધો હતો.
હમ હમ હમ
મુખ્યમંત્રીને રાજસ્થાનથી એમના જાટ સમાજના બધા આગેવાનો આવ્યા હતા. એ જાટ સમાજના આગેવાનો આવીને મુખ્યમંત્રીને મળ્યા.
બરાબર.
આ મામલે તેમણે અવગત કરાયું. એમના જે મુદ્દા હતા, એમની જે પ્રશ્નો હતી, એમની જે શંકા કુશંકાઓ હતી, એમને જે તપાસને લઈને જે વાતો હતી મુખ્યમંત્રી સમક્ષ તેમણે કરી. અને ત્યારબાદ તેમણે આવીને એ પણ વાત કરી કે મુખ્યમંત્રી આ મામલે વાત તેમની સાંભળી છે.
બિલકુલ.
તેમણે એવું પણ કીધું કે હા, એ મામલાથી વાકેફ છે, તેની એ આ મામલે તપાસ પણ કરાવશે.
હમ
અને આ લોકોને આશ્વસ્ત ત્યાં સુધી કર્યા હતા કે ભાઈ તમે કોઈ પણ વાત હોય તો સીધે સીધો મારો તમે સંપર્ક કરી શકો. એટલે એમનું કહેવું હતું કે હવે આવનારા દિવસોમાં અમને વિશ્વાસ છે અને કે ભાઈ તપાસ થશે ને તપાસ થયા પછી કે ભાઈ એમનો યુવકનું કેવી રીતે મૃત્યુ થયું એક, અને જે પ્રકારે એમના પિતા રતનલાલ જાટ જે પ્રકારે આરોપ લગાવી રહ્યા છે ત્યાં સ્થાનિક વ્યક્તિઓને લઈને, એ બંનેને લઈને હવે આવનારા સમયમાં મુખ્યમંત્રીનું ધ્યાન દોર્યું છે.
જી બિલકુલ. હમ
એટલે આ મામલે હવે તપાસ મુખ્યમંત્રી સુધી વાત પહોંચી છે એટલે કરાવશે આવનારા દિવસોમાં. આ બે વસ્તુ હતી.
જી. જો કે ગોંડલવાળો આ જે મામલો છે એ તો ચર્ચામાં છે જ. આપણી ચેનલ ઉપર જ ગઈકાલે એ જાટ સમુદાયના જે આગેવાન છે તેમણે ઇન્ટરવ્યૂ પણ આપ્યું છે અને એમણે એવી જ રજૂઆત કરી છે કે અમારે તો બસ ન્યાય જોઈએ છે, દૂધનું દૂધ ને પાણીનું પાણી જોઈએ છે.
હમ હમ હમ
અને મુખ્યમંત્રીએ, આપણા ગુજરાતના મુખ્યમંત્રીએ તેમને આશ્વાસન આપ્યું.
હા, પહેલી વાર એમના ધ્યાને લોકોએ વાત મૂકી છે, રાજસ્થાનથી આવ્યા હતા.
હા, એટલે એ મુખ્યમંત્રી તરીકે પણ બહુ મોટી વાત છે કે ભાઈ આ ઇસ્યુ માટે પણ તેમણે એમને વ્યક્તિગત સાંભળ્યા અને ન્યાયિક તપાસ કરવાની
હમ જી, એટલે એમના કહેવાનો હેતુ એ હતો કે અમારી જે શંકા છે, પોલીસે જે પ્રકારે કીધું છે કે ભાઈ અકસ્માતથી એનું મૃત્યુ પામ્યું, પોલીસે તપાસમાં સ્પષ્ટ કરી દીધું છે, પણ આ લોકોના અમુક પ્રશ્નો છે સીસીટીવીને લઈને, એને લાફો મારે પ્રકરણને લઈને, એને જે પ્રકારે શંકાસ્પદ મૃત્યુ લઈને આ લોકોના જે પ્રશ્ન છે એને લઈને એ મુખ્યમંત્રીને મળ્યા છે.
આપી. જી. હમ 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 હા હા,
અને હવે એમના પ્રશ્નોને લઈને આવનારા દિવસોમાં મુખ્યમંત્રી હવે કઈ દિશામાં તપાસના આદેશ આપે છે, શું છે, હવે આવનારા દિવસમાં જ ખબર પડશે.
જી જી, બિલકુલ. આના સિવાય વિધાનસભાની અંદર આજે ચર્ચાના મુદ્દાઓ તો ઘણા બધા હશે, પણ એની અંદર હળવી વાતો કઈ રહી કે જે ખરેખર નોટિસ કરવા જેવી છે અને દર્શકોને ખાસ જાણવા જેવી છે?
વિધાનસભામાં હળવી વાતોમાં કહી શકીએ કે જે પ્રકારે ગઈકાલે અધ્યક્ષે ખખડાવ્યા હતા બે સભ્યોને, કાંતિ અમૃતિયા અને અલ્પેશ ઠાકોરને.
હમ હમ કઈ બાબતે?
કાંતિ અમૃતિયાએ ફોટો પાડ્યો હતો હાઉસમાં, તો અધ્યક્ષે જોયું તો તાત્કાલિક એમને કીધું કે આ ફોટો તમે ડિલીટ કરી દો અને ફોટો પાડવો પ્રતિબંધિત છે.
હા. હમ
પછી અધ્યક્ષે સૂચનો કર્યા કે ભાઈ નિયમ હોય છે, નીતિ હોય છે, તમે મોબાઈલ પર વાતચીત નહીં કરી શકો.
બરાબર.
પછી આજે કાંતિ અમૃતિયા જ્યારે ઊભા થયા એમની વાત કહેવાને લઈને, એ સમયે એમણે અધ્યક્ષને તો પહેલે એવું કીધું કે અધ્યક્ષ કે હું માફી ચાહું છું અને કે હવે બીજી વાર કે આવી મારી ભૂલ નહીં થાય.
હમ હમ
એટલે આજે એમણે એમના ફોટાને લઈને માફી માંગી.
જી, બરાબર.
હવે અધ્યક્ષ હજી ગઈકાલે જ આ મોબાઈલને લઈને પ્રશ્ન ઉઠાવ્યો હતો કે ભાઈ કોઈ પણ હવે સભ્ય અલ્પેશ ઠાકોરને મોબાઈલ મૂકવાનું કહી દીધું, તેમણે ત્યાં સુધી અધ્યક્ષે કહી દીધું કે હવે હું કોઈને કહીશ નહીં, ધારાસભ્યનું બહાર મોકલી દઈશ.
હમ
તેમ છતાં આજે કિરીટ પટેલને બે વાર વાત કરતા હતા આજ હાઉસમાં ફોન પર, સંતાડીના રીતના.
હમ ઓહો. તો આમાં તો પ્રશ્ન એવો પણ ઉપસ્થિત થાય કે અધ્યક્ષે હજી આગલા દિવસે જ આવી ટિપ્પણી કરી છે અને સૂચના આપી છે કે કોઈએ પણ હાઉસની અંદર મોબાઈલનો ઉપયોગ કરવો નહીં, તેમ છતાં પણ કિરીટ પટેલ જો આ રીતે ફોનનો ઉપયોગ કરતા હોય તો એ વિધાનસભાનું અધ્યક્ષનું એક અપમાન પણ છે. અને પ્રશ્ન સાથે સાથે એ પણ થાય કે એવો તો કોનો ફોન હતો, એવી તો કઈ વાત હતી કે એમને ચાલુ હાઉસમાં પણ વાત કરવી પડી? એ તો જો કે કિરીટ પટેલ જ કહી શકે. એના સિવાય બીજું શું હતું?
વાયબ્રન્ટ એમઓયુને લઈને જે પ્રશ્નોત્તરી ચાલતી હતી એમાં કિરીટ પટેલ ઊભા થાય છે અને એવું કહે છે કે ભાઈ અમારામાંથી કેટલાકના એમઓયુ થયા છે, એનું કે તમે શું કરવા માંગો છો?
હમ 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 અચ્છા, એમનો ઈશારો કઈ તરફ હતો એ દરેક?
તો પછી અધ્યક્ષે હાસ્યનું વાતાવરણ અંદર હાઉસમાં થયું અને પછી અધ્યક્ષે એવું કીધું કે ભાઈ કેટલાક એમઓયુ એવા હોય છે કે જે ગુપ્ત રાખવા પડે.
હમ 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 <laughs> આમાં કિરીટ પટેલનો ઈશારો કઈ તરફ છે અને લોકો શું સમજી રહ્યા, દરેક જણ પોતપોતાની રીતથી પરસેપ્શન બાંધતા હોય છે. ચલો, એ તો દરેકનો વ્યક્તિગત મામલો છે. હમ
પછી આપણે વાત કરીએ કે કુંવરજી હળપતિ રાજ્ય કક્ષાના મંત્રી છે, એ ભાઈ જે માંગણીઓ કાપ દરખાસ્તો ઉપર જે ચર્ચાઓ ચાલતી હતી તો એક એ વાત કરે છે અને એ જે શાયરી બોલે છે શેર, એની બે પંક્તિ આગળની બે પંક્તિની પાછળની હું અંદર મેં લખી છે, વાંચું છું કે ભાઈ 2012માં હું કે કોંગ્રેસમાં હતો, અત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ છે અને રાજ્ય કક્ષાના મંત્રી પણ છે.
હમ હમ અચ્છા. હમ બરાબર. હા, મંત્રી પણ છે. હા
હવે આ તમે રાજકારણ પણ સમજો, એ સમયે કોંગ્રેસમાં હતા, પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને વાત કરી કે એ ટાઈમે કોંગ્રેસે પણ ફોર્મ બહાર પાડ્યા હતા અને કે ફોર્મ ભરાવતા હતા 200 રૂપિયામાં.
હા.
તેમણે એક સરસ શાયરી બોલ્યા કે ભાઈ બોખલા ગયા હે લોગ ખલબલી મચ ગઈ હે,
બૌખલા ગયે હે લોગ, ખલબલી મચ ગઈ હૈ.
ખલબલી મચ ગઈ હે. આ સેમ એમના શબ્દો લખેલા છે, એટલે એ પ્રમાણે બોલો કે ભાઈ આ એની બે લાઈનો છે, આગળની પંક્તિ પછી પાછળની જે બે પંક્તિ છે સળંગ છે, પણ હું આગળની પાછળની બોલું છું.
બરાબર.
પછી એવું કહે છે કે આસમાન મેં થૂકને વાલે કો પતા નહીં હૈ, પલટ કર થૂક ઉન્હીં પર ગિરતા હૈ.
ગિરેગા.
આ એક થોડાક સમય પહેલાં એક ફિલ્મ આવી હતી અને રાજનીતિ પિક્ચર હતું, મને યાદ છે ત્યાં સુધી પિક્ચરનું નામે રાજનીતિ જ હતું.
હા, રાજનીતિ હતું.
હા, અને એ રાજનીતિના પિક્ચરમાં જ આ પાછળની બે પંક્તિ બોલતા હતા.
હમ
એટલે એક સમયે કોંગ્રેસમાં હતા, અત્યારે ભાજપમાં છે ને કોંગ્રેસને આ રીતના કટાક્ષ કરતા હતા, એ ધારાસભ્યોને સંભળાઈ રહ્યા હતા.
કટાક્ષ. બરાબર છે.
આ રાજનીતિ પણ છે. એટલે આ પંક્તિથી એ કોંગ્રેસના ધારાસભ્યોને કોંગ્રેસ પાર્ટીને પછી સંભળાવે. શેરો
બરાબર છે.
શાયરીથી એકબીજા ઉપર આ રીતના કટાક્ષ કરતા હોય છે. એટલે કુંવરજી હળપતિનો એક આ મુદ્દો ચર્ચામાં રહ્યો.
બરાબર છે. એટલે આવી બધી ઘટનાઓથી પણ વિધાનસભાનું વાતાવરણ હળવું રહેતું હોય છે કે જ્યાં આગળ ખરેખર ગંભીર મુદ્દાની ચર્ચાઓ થતી હોય છે. હા, અને હા, એના પછી
એટલે હળવામાં તો બસ આ આટલું જ હતું આજે, હળવામાં બીજું કંઈ ખાસ નહોતું.
જી, તો તોફિકભાઈ આપણા માટે રોજે રોજ હળવી વાતો લઈને આવે છે.
હા, પછી એમણે એવું કીધું કુંવરજી હળપતિએ કે ભાઈ મારી આ જે કાપ દરખાસ્ત છે, બરાબર છે, એ મેં પહેલી વાર જ મૂકી છે, એટલે કે આ દરખાસ્ત માંગણી પરની ચર્ચા હું પહેલી વાર લાવ્યો છે, એટલે કે મારી બધા સભ્યોને વિનંતી છે વિપક્ષના કે ભાઈ આને તમે મંજૂર કરી દેજો અને સમર્થન આપી દેજો.
અને આ સિવાય જે હા હમ
એટલે પછી જેને શાયરીથી કટાક્ષ કર્યું એને જ એવું કહે છે કે ભાઈ સમર્થન તમે આપી દેજો.
હા, એમની પાસે પણ સમર્થન માગવું પડે છે. હા
એટલે હળવી વાતો આટલી જ છે આજે.
જી. આ સિવાય વિધાનસભાની અંદર ટીકા ટિપ્પણી પણ થતી હોય છે. અધ્યક્ષ, જેમ હમણાં મોબાઈલની વાત કરીએ આપણે, એવી રીતે અધ્યક્ષ ક્યારેક કંઈક ગંભીર સૂચનો પણ કરતા હોય છે અને ગંભીર મુદ્દાઓનું પણ આપણે જનતાનું ધ્યાન દોરવું જોઈએ.
જી જી જી.
તો એ વિષયમાં ગંભીરમાં શું છે આજે?
ખાસ કરીને અધ્યક્ષ આકરા તેવર અત્યારે અપનાવી રહ્યા છે,
હા, છેલ્લા 2-3 દિવસથી, આમ તો આ સત્ર શરૂ થયું ત્યારથી જ કંઈક ને કંઈક બાબતે તેમની રોજે રોજ ટિપ્પણી બંને પક્ષોને હોય છે, સત્તા પક્ષ, વિરોધ પક્ષ, અને એ સિવાય તેમના સૂચનો પણ ઘણા બધા હોય છે.
આકરા તેવર. પણ આજે જે અધ્યક્ષે આકરા તેવર અપનાવ્યા એ તેવરો એવા હતા, પહેલાં તો મંત્રી જવાબ આપતા હતા, એટલે એવું કીધું કે ભાઈ મંત્રી એ વાત કરતા હતા કે ઊભા રહો, તમારા વિભાગના સચિવો અહીંયા હાજર છે કે નહીં જોઈ લો, ના હોય તો તાત્કાલિક એમને બોલાવો.
હમ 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 હમ
એટલે આવું ભૂતકાળમાં બની ચૂક્યું છે અને ભૂતકાળમાં અધ્યક્ષે આવી પણ ટિપ્પણી કરી છે કે ભાઈ આ સચિવો ક્યાં છે, બોલાવો તાત્કાલિક. એટલે દોડી દોડીને બધા આવે.
હમ હમ
એટલે આજે કીધું કે ભાઈ ઊભા રહો, તમારા વિભાગના સચિવ છે કે નહીં, ના હોય તો તાત્કાલિક બોલાવો.
હમ
એટલે આજે સચિવોને નંબર આવી ગયો, એને મેસેજ પહોંચ્યો.
હમ હા, એટલે કારણ કે મંત્રી પાસે જવાબ માંગવામાં આવે અને મંત્રી પાસે દરેક માહિતી તેમના સચિવ જ પહોંચાડતા હોય છે.
હા,
ત્યાં અધિકારીઓને બેસવાની એક ગેલેરી હોય છે, જ્યાંથી તેઓ માહિતી તેમના મંત્રી સુધી પહોંચાડતા હોય છે. તો જે વિભાગનો પ્રશ્ન હોય, જે વિભાગના મંત્રીને જવાબ આપવાનો હોય, એમના સચિવ તો ત્યાં આગળ હાજર જોઈએ જ.
હાજર રહેવું જ પડે.
બરાબર છે.
પ્રશ્ન જ્યારે કોઈ ધારાસભ્યએ પૂછ્યો તો અંદર જે છાપ્યા મુજબનો જવાબ હોય તો એ મુજબનો મંત્રી જવાબ આપી દે, પણ ઘણીવાર પૂરક પ્રશ્ન, પેટા પ્રશ્ન જેને આપણે કહીએ છીએ, તો એવો પ્રશ્ન પણ ધારાસભ્ય પૂછ્યો હોય તો એ છાપ્યા મુજબ જવાબ ના હોય તો તાત્કાલિક સચિવ ચિઠ્ઠી બનાવીને મંત્રીને મોકલાવીને એનો જવાબ આપે.
હમ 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 હમ
એટલે સચિવે ફરજિયાત હાજર રહેવું પડે.
હમ
પણ અધ્યક્ષે આજે આ ટિપ્પણી કરી એ પણ એક મહત્ત્વની કહી શકીએ કે ભાઈ એમને એવું લાગ્યું હશે કે શું સચિવો પ્રશ્નોત્તરી દરમિયાન કા માંગણી અને કાપ દરખાસ્તોની ચર્ચા દરમિયાન હાજર નહીં રહેતા હોય, એટલે આજે અધ્યક્ષે એક સચિવોને કીધું.
બિલકુલ. હમ
બીજું સૌથી મહત્ત્વનું કીધું કે ભાઈ વિધાનસભામાં જે હાઉસ છે, હાઉસમાં ધારાસભ્યોના નિયમોની પૂરતી ખબર નથી.
હમ હમ
અત્યારે 17 તારીખથી 20 તારીખના વચ્ચે ધારાસભ્યોની એટલે ગઈકાલે પત્રકારોને વિધાનસભાના અધિકારીઓની પણ મેચ હતી.
હમ
તો એ દરમિયાન અધ્યક્ષે એવું કીધું કે ગઈકાલે જે પ્રકારે આકરા તેવર અપનાવી રહ્યા છે કે કેટલાક સભ્યો એમનું ધ્યાન દોર્યું કે ભાઈ વિધાનસભાના નિયમોની એમને ખબર જ નથી
હમ ધારાસભ્યોને.
સભ્યોને. હા, કારણ કે અધ્યક્ષ વારંવાર ખખડાવે છે, દલીલ તો થાય નહીં.
હા, બિલકુલ.
તો અધ્યક્ષે એવું કીધું કે મારા બંને પક્ષના દંડક, સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય, એ દંડકને એવું કીધું કે નિયમ વિધાનસભાના જે હાઉસના નિયમો છે એ નિયમો તમે બંને દંડકો તમારા દરેક સભ્યોને આ બાબતે તમે માહિતગાર કરો,
હમ જી, ચોક્કસથી, અને એ તો કરવા જ જોઈએ ને.
એમને સમજાવો.
હમ
અધ્યક્ષે ત્યાં સુધી કીધું કે જ્યારે અધ્યક્ષ બોલતા હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ આવતો હોય, કોઈ પણ, એને એની જગ્યા પર ઊભું થઈ જવાનું છે કે હું જ્યારે બોલતો હોઉં ત્યારે સામેથી કોઈ સભ્ય પણ ચાલી આવતો હોય,
હમ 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 હમ
બરાબર છે, એ નથી ઊભા રહેતા. તમે કે બેઠા બેઠા વાતો સતત કરો છો કે સૂતા સૂતા કોઈ બેસવાનું નહીં. એટલે અધ્યક્ષના ધ્યાને એવું પણ આવ્યું હશે કે ભાઈ અમુક પેલા હળવા હળવા મૂડમાં નથી બેસી જતા, તો કે ભાઈ સૂતા સૂતા નહીં બેસવાનું, બેસવાના પણ કે ચોક્કસ નિયમો છે.
હમ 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 અને જી બિલકુલ, એમાં જ્યારે મુલાકાતી જાય તો મુલાકાતી માટે તો છે જ, પણ ધારાસભ્યો માટે પણ જે હાઉસના સભ્યો છે, જે ચર્ચાઓ કરી રહ્યા છે, જેમને આપણે ચૂંટીને મોકલેલા છે, તેમના માટે પણ ઘણા બધા નિયમો છે. કારણ કે વિધાનસભા છે એ બંધારણીય સંસ્થા છે અને તેનું પોતાનું એક બંધારણ છે, તેની પોતાની એક ડિસિપ્લિન છે, તેની પોતાની એક નિયમાવલી છે, જે ધારાસભ્યોએ ચોક્કસ પાળવી જોઈએ. અને અધ્યક્ષે આ બાબતે ટિપ્પણી કરવી પડે ને એ જ બહુ શરમજનક બાબત છે. જે કોઈ પણ ધારાસભ્ય નિયમ ન જાણતા હોય તેમણે ખરેખર જાણી લેવા જોઈએ અને ફરીવાર આવું ન થાય એનું તો ખાસ ધ્યાન રાખવું જોઈએ, ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ.
પછી અધ્યક્ષે સંઘવીને, કોંગ્રેસના ધારાસભ્યો હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી, કોંગ્રેસના ધારાસભ્ય બેઠા બેઠા એકબીજા સાથે ચર્ચા કરતા તો અધ્યક્ષે ટોક્યા કે ભાઈ મંત્રી, માનનીય મંત્રી હર્ષ સંઘવી, કે ભાઈ તમે આ રીતના બેઠા બેઠા જવાબ ના આપી શકો.
હમ હમ
અને સભ્યને કીધું કે તમે બેઠા બેઠા પ્રશ્ન ના પૂછી શકો.
હા, કારણ કે ત્યાં નિયમ છે કે ઊભા થઈને જ પ્રશ્ન પૂછવો અને જવાબ પણ ઊભા થઈને જ આપવો.
હા, પછી એમણે એવું કીધું અધ્યક્ષે કે ભાઈ આજે આ સેવકો છે, જે મંત્રી હોય એમના સ્ટાફના જે આપણે પટાવાળા કહીએ છીએ
હમ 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 હમ
એ સેવકો પણ કે કલરફુલ કપડાં પહેરીને આવે છે, એમનો કે જે ડ્રેસ છે એ ડ્રેસ પહેરીને જ આવવાનું કે હાઉસમાં
બરાબર છે.
સેવકોએ. બીજું કે જ્યારે મંત્રી જવાબ આપતા હોય એ સમયે કે આ સેવકો છે તેમના પાછળ આવીને ઊભા થઈ જાય છે, એવી રીતે ઊભા રહે કે જે ટેલિકાસ્ટ થતું હોય અંદર વિધાનસભામાં તો અંદર લાઈવ થતું હોય છે અંદરના ભાગે, તો કે એના પાછળ કે તમારે નહીં રહેવાનું, કે તમે એવી પણ સૂચના આપી દો આ સેવકોને કે આ નહીં ચાલે.
હમ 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 હમ
વિધાનસભાના નિયમોનું બંને દંડકોને કીધું કે દરેકે ફરજિયાત પાલન કરવાનું છે.
એટલે આજે પણ અધ્યક્ષે આકરા તેવર અપનાવ્યા હતા અને સૌથી આકરા તેવર આપણે આજે કહી શકીએ, સૌથી આકરા.
હમ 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 ના, એટલે આ હર્ષ સંઘવીવાળી જે વાત કરીને તોફિક, એમાં તો મને પોતાને પણ એવું લાગ્યું કે હર્ષ સંઘવી એક તો ગૃહ રાજ્યમંત્રી છે અને જે સૌથી વધારે ડિસિપ્લિનવાળું ખાતું છે, સૌથી વધારે ડિસિપ્લિનને એ બધું એની અંદર જળવાતું હોય છે.
ના, અંદર તો દરેક માટે નિયમ સરખા, મંત્રી હોય કે કોઈ સભ્ય હોય, એમાં એના જે
હા, બરાબર. પણ એમને પોતાને નિયમ ખબર તો હશે જ કદાચ કે ભાઈ ઊભા થઈને જવાબ આપવો જોઈએ.
ના નિયમ ને ના એવું એવું ના, એવું નથી હોતું. ઘણીવાર શું થતું હોય છે કે સત્તા કોઈ ધારાસભ્યએ પ્રશ્ન પૂછ્યો અને મંત્રી જવાબ આપતો હોય તો એ લોકો હળવી ટિપ્પણીઓ એકબીજાને કરતા હોય છે, હસતા હોય છે પ્રશ્ન કે જવાબ પત્યા પછી.
હમ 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 હમ
એટલે આ એના અનુસંધાને કીધું હતું. ચોક્કસ અંદર વિધાનસભાના આ નિયમ હોય છે.
બરાબર.
એટલે ઓલ ઓવર આજે હાઉસમાં ફરીથી એકવાર હું દોહરાવું કે પ્રશ્ન એક કાંતિ અમૃતિયાની માફી, જે પ્રકારે મોબાઈલની ગઈકાલે સૂચના આપી તેમ છતાં કિરીટ પટેલે વાત કરી, બંને દંડકોને સૂચના આપી કે તમામ સભ્યો તમારા છે એમને નિયમો સમજાવો, નિયમો મુજબ આ હાઉસમાં વર્તવું પડશે અને અધ્યક્ષ ઈચ્છે તો પછી કાલ ઉઠીને બહાર મોકલી શકે.
હમ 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 જી, ચોક્કસ.
એટલે આજના દિવસમાં હળવી વાતો અને મહત્વની ચર્ચા આટલી રહી છે.
જી, ચોક્કસથી, કારણ કે અધ્યક્ષ છે એ વિધાનસભાના સર્વોપરી છે, ગૃહના સર્વોપરી છે અને નિયમની બહાર જો કોઈ જાય તો તેમને બહાર મોકલવા કે તેમના ઉપર શિક્ષાત્મક પગલાં લેવા તે તેમનો અધિકાર છે. અને અત્યારે હાલ છેલ્લા કેટલાક સમયથી અધ્યક્ષ ઘણી બધી નાની મોટી ટીકા ટિપ્પણી કરી રહ્યા છે અને એ સૂચનો કરી રહ્યા છે જે ખરેખર ધારાસભ્યોએ એ પાળવા પણ જોઈએ. અને કંઈ વાંધો નહીં, અત્યાર સુધી નથી પાડી શક્યા અથવા તમને યાદ નહોતું તો કંઈ વાંધો નહીં, પણ હવે પછી તો જરૂરથી પાળશો તેવી નાગરિકો તમારી પાસેથી પણ આશા રાખે છે. બસ, તો આ હતી અમારી આજની વિધાનસભાની હળવી વાતો અને વિધાનસભાના અગત્યના મુદ્દાઓ. અમારો આ એપિસોડ bole che vidhansabha તમને કેવો લાગે છે, અમારી આ સિરીઝ કેવી લાગે છે, તમારા અભિપ્રાય અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી આપણે આવતીકાલે ફરીવાર મળીશું નવી ચર્ચા સાથે, તોફિક ઘાંચી સાથે, માત્ર navajivan news ઉપર. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.